ભાદરવી પૂનમના મેળામાં અંબાજી માતાના ધામમાં જવા માટે સમગ્ર દેશમાંથી લાખો શ્રદ્ધાળુઓ અને પદયાત્રીઓ મા અંબાના ધામમાં જવા માટે પરિવાર સાથે નીકળી પડ્યા છે. ત્યારે અમદાવાદના ગુપ્તાનગર ટોલનાકા વાસણા ખાતે રહેતો 13 વર્ષનો સની કાળુભાઈ મારવાડી પણ પોતાના કાકાની સાથે અંબાજી માતાના દર્શન કરવા માટે નીકળ્યો હતો, જે ગઈકાલે રાત્રે વિસનગર શહેરના પાલડી 3 રસ્તા પાસે ભીડમાં પોતાના કાકાથી વિખૂટો પડી જતા ગભરાઈ ગયો હતો. જે વિસનગર શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી અને તેમની ટીમના ધ્યાનમાં આવતા તેને શહેર પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો અને તેને થાક લાગ્યો હતો, તાવ પણ આવેલો હોવાથી સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ટ્રીટમેન્ટ કરાવીને જમવાની વ્યવસ્થા કરી હતી અને નવા કપડાં અને ચપ્પલ પણ આપવામાં આવ્યા હતા. અને તેના ફોઈ અને ફુવાને જાણ કરવામાં આવતા તેઓ વિસનગર પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા અને વિસનગર શહેર પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી અને તમામ સ્ટાફનો લાગણીસભર આભાર વ્યક્ત કર્યો હતો. આજના સમયમાં પોલીસ પ્રત્યે લોકોની નેગેટિવ માનસિકતા જોવા મળે છે, ત્યારે આજે વિસનગર શહેર પોલીસ સ્ટેશનના પીઆઈ એને ગઢવી અને તેમની ટીમ દ્વારા એક મા બાપ વગરનો 13 વર્ષનો બાળક જે ગભરાઈને રડતો હતો તેની વહારે આવી અને તેના વાલી વારસને સોંપતા પોલીસ સ્ટેશનમાં હાજર સૌની આંખોમાં હર્ષના આંસુ જોવા મળી રહ્યા હતા.
અંબાજી. એટલે આ ભાઈ ત્યાંથી આપણે આ મારા હારાનો છોકરો છે, વાંસતા ભાટા ગામથી નીકળ્યા છે. મારા હારા અંગાતે હતો, તો અહીંયા અલગ પડી ગયો. અહીંયા વિસનગરથી મળ્યો, એ અમને નથી મળ્યો. આ પોલીસવાળાને મળ્યો, પણ તો પોલીસવાળા ત્યાં કોન્ટ્રાક્ટ કર્યો. વાંસદા પોલીસવાળા અમારા ઘરે આવીને બોલાય તો ભાઈ તમારું બાળક ક્યાં છે?
તમારે વિસનગર પોલીસ સેવા કેવી લાગી?
પોલીસ સેવા સારી છે. હા, બહુ સારો છે. એ ભાઈ અમને આ છોકરા ચપ્પલ અપાયા, કપડાં અપાયા, એમના ખાવા ખવડાવ્યું, ભાડું બી આપ્યું જવાનું.
તો આ છોકરો કેટલા સમયથી તમારા પાસેથી છૂટો પડ્યો હતો?
2-3 દિવસ પહેલા નીકળ્યો, કાલે છૂટો પડી ગયો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.